નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઈડર તાલુકા ખાતે આવેલ કેશવ પાર્ક ચંચલ વિલા સોસાયટીમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન એક અનોખી રાષ્ટ્રભક્તિનો માહોલ જોવા મળ્યો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકા ખાતે આવેલ કેશવ પાર્ક ચંચલ વિલા સોસાયટી ઈડર ખાતે ચોકમાં ઓપરેશન સિંદૂરનો ગરબો વગાડીને ગરબાના તાલે સૈનિકોના સન્માનમાં રાષ્ટ્રધ્વજ સાથે વંદન કરતો ગરબો રજૂ કર્યો. સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી અને યોગેશભાઈ રાવ અને સોસાયટીના બધા સભ્યો હાજર રહી માતાજીની આરતી અને ગરબાની આરાધના કરી આનંદ મેળવ્યો. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી.
જય હો.
થોડો અવાજ આપણે દેશ માટે છે અને રાષ્ટ્રધ્વજ માટે આપણે ભારત માતાની જય થોડીક જોરથી બોલીશું. ભારત માતા કી. ખૂબ સરસ. હવે આપણે જે કોન્સેપ્ટ માટે આજ આપણે આ નક્કી કરેલું છે કે ભાઈ, આજે આપણે સૈનિકોના સન્માનમાં એક ગરબો વગાડીશું ઓપરેશન સિંદૂરનો. ઘણા લોકોને કદાચ ખબર નહીં હોય કે ઓપરેશન સિંદૂર શેના માટે થયું. તો પહેલાં પુલવામાનો જ્યારે હુમલો થયો હતો ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી અને જ્યારે પહેલગામમાં આપણા યાત્રિકો ફરવા માટે ગયા હતા શાંતિથી, એમાં અમુક કપલ તો એવા હતા કે જેને મેરેજ કરે માત્ર થોડોક જ સમય થયેલો અને ધર્મ પૂછી પૂછીને ત્રાસવાદીઓએ જ્યારે એમના ઉપર એટેક કરેલો અને એમને ગોળી મારી હતી. એમની એ મહિલાઓની નજર સમક્ષ એમનું સિંદૂર ભૂસ્યું હતું અને એનો બદલો લેવા માટે આપણા સૈનિકોએ ઓપરેશન સિંદૂર કર્યું હતું, જેનો આખું સંચાલન બે આપણી વીરાંગનાઓએ કરેલું. આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે ઓપરેશન સિંદૂરના સંચાલક હતા એ બંને વીરાંગનાઓ સ્ત્રીઓ હતી અને એમને બદલો લીધેલો, જેના સિંદૂર, જેના પતિની હત્યા કરવામાં આવી હતી એનો બદલો એમને લીધેલો અને માત્ર 25 જ મિનિટમાં એ ઓપરેશન પૂર્ણ કરેલું. રાત્રે 1:05 પાકિસ્તાનમાં જઈને 25 જ મિનિટમાં 1:30 વાગે એ લોકો ઓપરેશન પૂરું કરીને ત્રાસવાદીઓના તમામે તમામ અડ્ડા ધ્વંસ કરીને પાછા ફરેલા. એટલે ઘરમાં જઈને એમને મારેલા. આ વાતને આપણે ભૂલવાનું નથી અને આપણા સંતાનોને ભૂલવા દેવાના નથી. આપણે આપણા સંતાનોને આ વસ્તુ ચોક્કસથી શીખવવાની છે, માટે આપણા દેશ માટેનો જે ગૌરવ છે, જે પ્રેમ છે એ જળવાઈ રહે. મિત્રો, ખાસ એક વિનંતી કરવાની કે નાના બાળકોને જે હાથમાં આપણે ધ્વજ આપ્યો છે એની ગિરિમા જળવાય.
આપણી ફરજ છે કે ધ્વજ આપણા પગ પર ના હોવો જોઈએ અને ધ્વજ નીચે પડવો ના જોઈએ. તો આપણે ફક્ત ને ફક્ત 4 જ મિનિટનો ગરબો છે ઓપરેશન સિંદૂરનો, એ વગાડીશું અને ધ્વજ આપણે હાથમાં લઈને બધા એ ગરબો રમીશું. આખા ભારત દેશમાં આ ગરબાએ ખૂબ જ સન્માનપૂર્વક સૈનિકોના સન્માનમાં આ ગરબો કર્યો છે, તો આપણી પણ ફરજ છે કે આપણે સૈનિકોને આપણે સન્માનીએ, નવાજીએ અને એમને શત શત વંદન કરીએ. ભારત માતા કી
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.